મિત્રો બધાને બાપા સીતારામ.
ગરમા ગરમ શીરો.
સાગર બોલશે. હાલો ભાઈ બોલો.
ગરમા ગરમ ચીરો, ગરમા ગરમ ચીરો, પૂછીને આપ બેટા, પૂછીને આપ.
હું ધીમે ધીમે ઊભો રહી ગયો.
ભાઈના તો ડોળા ઉપર ચડી ગયા છે.
મિત્રો બધાને બાપા સીતારામ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હોય ને આપણે વ્લોગ જોતા મજામાં જ હોય અને કન્ટિન્યુ પાછા આપણે વ્લોગમાં આવી ગયા છે અને આ સુરત હવે આવી ગયા છે અને આજ દેખાડવાનું છે તમને સુરત. તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો, કેમ કે આજ જવાનું છે સુરતમાં, બહાર ક્યાંક જાવી અને સુરત દેખાડવી. તો કન્ટિન્યુ આપણે સાથે વ્લોગમાં જોડાઈ રહો.
જુઓ અમારું બણુભા ડુંગરનું લીલું વાડે.
હેલો મિત્રો,
અમારે
અમે જઈ રહી છે જઈ રહ્યા છીએ બણુભા ડુંગર.
અમારી સાથે જગદીશભાઈ પંદરવા જોડાઈ ગયા છે. હવે હવે અમારે થોડુંક જ આગું રહ્યું છે. વરસાદ બહુ ઝાઝો હતો એટલે અમે ઊભા રહી ગયા હતા. એટલે ટાઢી બહુ હોય છે, પણ કાંઈ વાંધો નહીં.
મેં તો શર્ટ ખુલ્લો કરી નાખ્યો છે, આપણે ટાઈટ બાઈટ લાગતી નથી કાંઈ.
પણ કાંઈ વાંધો નહીં, આપણે આજે શું થાય છે જોઈએ આપણે. તો મળીએ.
અને અમારા પાંચ સાથીદાર આગળ ગયા છે, આગળ જઈ રહ્યા છે. બે બે એમાંથી ત્રણ પાંચ માંથી એક ભાડું નથી. આમ તો આમ બે નથી ભાડું, આ તો આમ બે કઈ વાતો કરી છે. રામ રામ ભાઈઓ.
હેલો ગાઈસ, આવી જશે બણુભા ડુંગર. તો તમે જોઈ શકો છો.
હા,
હું ગાડી હાંકું છું ને એક હાથે ફોનમાં વિડીયો ઉતારું છું, પણ ધીમે ધીમે ગાડી હાંકું છું, કઈ બીક છે નહીં. એટલે હવે અહીંથી કઈ બાજુ જવાનું મને નથી ખબર, કઈ બાજુ જવાનું.
સીધું
સીધું જ જવાનું છે. અમે જગાભાઈ થોડું ઘણું ભાડ્યું છે એટલે અમે હાંકી છે ગાડી. તો તમે અમારા બ્લોગમાં બનાવી રહેજો. હજી આગળ જતા બહુ મજા આવી છે જોવાની.
ટાઈટ બહુ લાગે છે ભાઈ મને તો. હવે યુટ્યુબ ફેમિલી અમે પૂગવા આવ્યા છે. આ ડુંગરાની ઉપર જવાનું છે આગળ અમારે.
બંધ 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 કરો. જાને જાન જાન છે જાન કોણ પાણી કર.
બોલ તો ખરા.
હું બોલું?
ગરમા ગરમ શીરો,
ये બોલે
સાગર, સાગર આયા વીએસ વીએસ વીએસ.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
સાગર બોલ છે. હાલો ભાઈ બોલો.
ગરમા ગરમ ચીરો, ગરમા ગરમ ચીરો, પૂછીને આપ બેટા, પૂછીને આપ.
Bye bye.
અલ્યા પકડો કરાય.
નહીં કીધું.
અલે ગીસા મેં
ગીસું ભીનું બધું ભાઈ હું
આ કોથળીમાં છે. હાલે વેલા મારે ને.
એનું એનું
તો ગાઈસ, અમે બણુભા ડુંગર પૂગી ગયા છે અને હવે અમારે, હા, અને અમારે ચડવાનું છે ડુંગરા ઉપર.
કન્ટિન્યુ બ્લોગ ભરે છે.
તો થોડીક વાર લાગશે, અમે ફોટા શૂટ કરશું, ફોટા બોટા ફોટા બોટા પાડીશું.
ત્યાંથી અમે તમને દેખાડશું બધું. બધા રૂમાલી પડ્યા હેઠા.
સાગર કે સાગર ને હારું બોલતો.
ગરમા ગરમ ચીરો બેટા, પૂછીને આપ બેટા.
આને એક ને એક ફાવી ગયો ગરમા ગરમ શીરો પૂછી બીજો.
આ આવી ગયું જો બેટા, જો સપનું બેઠું છે બેટા.
આ તો ઝાડવા
કઈક પકડીને બેઠું.
બેટા મમ્મી જોવા મળે છે બેટા, જો. હવે મજા મજા આ થોડું થોડું લીધું ને વધારે મજા આવે.
હા ભાઈ, ઓલી પણ લાલ હતું, દેવો નથી
તો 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 યાર વાંધો નહીં આવતો, મેં આગળ વાંધો આવતો. અંદર ઊભા રહ્યો, ઊભા રહ્યો. આ શું છે બધું જોઈ લેવા દે.
જોઈ લે ભાઈ. આ હું છે સાગર? આ
સીતો છે, સીતો.
એ એ એ એ
અરે સાગર ને હારું બોલતા આવડે કડી ખબર.
આ ઉભા રહો, આયા વાઘ અંતાનો છે, જોઈ જો.
હાલો તો
સીતો છે, હણકા છે. જો આમ જો, અહીં જો.
હાલો.
અરે અરે ઓ મિત્ર, અમે જાવી છીએ ચા પીવા.
આવો ગરમા ગરમ ચા બેટા, પૂછીને આપ બેટા,
ગરમા ગરમ ચા, ગરમા ગરમ ચા.
પૂછીને આપ બેટા. જો તપેલું જોઈ લેજો તમે, આમાં બનાવવાની.
સાબણ
આ તપેલું છે.
પામો બનાવી નાખશે. આ પામો બનાવી નાખશે.
બહુ તવો ભાઈ,
બહુ હારો.
બહુ
ક્યાં જાવો છો?
બણુભા ડુંગર ઉપર.
હળવા ડુંગર ઉપર સાગરભાઈ જઈ રહ્યા છે.
સાગર પધરી
ગરમા ગરમ શીરો પછી થાહે ઉપર.
પૂછીને પૂછી.
એક નંબર છે તારો.
હા, થડી જાય ઘડીક.
હું છું હા ચડી ગયો.
એક તો હતો હવે આપણે ઉપર આવ્યો. મને એમ કે આપણે વયું જવું છે ઉપર પેલા, એટલે હું હાલવા માંડ્યો. હું ધીમે ધીમે ઊભો રહી ગયો.
આમાં કેમ લોગ ઉતારવા ખોલાતું નથી.
ફોટો તો પાડ, ફોનમાં ફોટો પાડ.
હાલે હાલો બોલો, જો ફોટો બોલો. હાલ હરખું ફોકસ કર.
હાલે આ ઠેલું લે.
હાલો
સાગરભાઈ ડુંગરો ચડે છે, ધીમે ધીમે હાય ચડે છે સાગરભાઈ. રાડે રાડે બોકા લાગે છે ઉપર ચડી.
ઓનલી ફોર મોજો, ગરમા ગરમ ચીરા.
અમારો પોપીભાઈ આમ જો
પૂછીને આપ બેટા, પૂછીને આપ.
જલ્દી બેઠ.
બોલ તો ખરા કાકા.
તમે જોઈ શકો છો મિત્રો, નજારો કેવો સુંદર છે. તમે જોઈ શકો છો નગરા ડુંગરા ઉપર તમે ઉડી ગયા છે આખા.
આખા ક્યાં હજી અડધા ચડ્યા છે આમ જો, હજી એટલો ચડવાનો બાકી છે.
અને આપણે આવી ગયા સાગરભાઈ, અહીંયા આવી રહ્યા ભાઈ સાગરભાઈ દેખાડો. સાગરભાઈ બે શબ્દ કે
બોલતે इसको बोलते हैं નાસ્તા.
ડિલેટ મારો.
નાસ્તા
ફોટા શૂટિંગ હાલે છે.
આને નાસ્તો નો કહેવાય.
મારે પાડવો, મને એક પાડ. એક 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 એક.
તારો બાપ મારો. હું તો છું.
એ કિસલા,
આમાં કઈ કહેવા માંગો પોપીભાઈ તમે? કઈ કહેવા માંગો?
શું કહેવાય નજારો નો કાંઈ કહેવાય અત્યારે ખાલી નજારો.
એ ઘડી ખાખો તાને.
આ સાગરા બે શબ્દ કે આવું.
ગરમા ગરમ શીરો કેતો હતા.
આ ભાઈ નું ઉતારે ભાઈ, ફોટો શૂટ કરે.
હાલો સાગરભાઈ, કેમ છે વ્યૂ?
પૂછીને આમ બેઠા ગરમા ગરમ ચીરો.
કેમ છે જીગાભાઈ? હું કેમ અવાજ અવાજ વીયો ગયો.
માથે જઈએ.
બે ત્રણ ત્રણ કરે છે.
બોલા.
રહી રહી હા હા
સ્ક્રીનશોટ થઈ ગયા છે.
પ્રિન્સ.
ઓલા ભાઈ પેલા લઈ લો, ઓલો હીરો બાકી. આ પિક્ચર નો અમિતાભ બચ્ચન છે, બાબુભાઈ નો પુત્ર પુત્ર
હા
ગરમા ગરમ શીરો.
છે.
બાપુ બટેટી
દાદા
ભાવે તો ખાવા ઠરવા દેવો.
બે મિનિટ
બોલો એમનું બે
કદાચ જાઓ.
ઓલી બીડી ની સલાહ દે દે.
મિનિટ ઘડીક છોટાઈ.
ભલે મજા આવે છે હો.
એ બીડી ની
આવજો અહીંયા હોય તો મજા આવે.
આ એમ ઉપાધિ ન કરતા ખોટું, ખાલી એટલું ઊંડું છે ખાલી.
બીડી ની સલાહ દે દે.
બસ.
અંકલ ક્યાં બોલ
ફાટીને આવી ગયો ગળી.
આમ બાબા બ્લોગ શરૂ કરો.
આ ભાઈ બે બ્લોગ બધા ઈ ભાઈ મારો કેવો આવે તમારો?
અમારું કાંઈ નથી આવતું આમાં.
અરે તો ફોટો પાડ દે,
હાલો ભાઈ મોટો પડી ગયો. હાલો હાલો પડી ગયો.
પાડ ને.
મારે ફોટો નથી પાડવો, મને શું કરાય છે.
હરખું હોય
આ ટાવર આવતો છે નહીં તો પ્લેન કાઢ નાખો.
અમારે તો ખરા
આવી જાય ને ઉપર હવે કદી જવાનું બાબા
આવી ગયા.
આવી ગયું.
બાબા પૂરું.
એટલું ઘણું ઘણું બોરો.
હાવ તો તમારે ઘરે દેવાય, તો તમારે ઘરે દેવાય, તો તમારે ઘરે દેવાય.
હા.
ગાટલું દઈ દે, સુઈ જાઉં.
હા મેં સેફ છે આપણે આવ્યા નહીં જા ત્યાંથી આપણે ક્યાં બીગા જીગાભાઈ
આપણે સ્વર્ગના દરવાજે આવી ગયા.
સ્વર્ગ અહીં દરેક ઉપર ગયા જાય, ઉપર ગયું તો ને ડાયરેક્ટ હેઠ જ.
સ્વર્ગનો દરવાજો આવી ગયો. હવે અહીં પાછું જવાનું થતું નથી.
અરે ભાઈ હેઠે નથી જવાનું થતું, માંડ માંડ આવ્યું હોય મંદિર તો શરૂ થઈ ગયું. તો મિત્રો હવે આપણે ઉતરવી છે હેઠા અને જોઈ શકો છો સાગરભાઈ ને અજયભાઈ શરૂ કરી દીધું છે. હવે પગથિયા તો ઉતરવાનું ચાલુ કર્યું, સામેથી જ નથી ઉતરાય એમ કલાકાર
હા, ત્યાંથી તો મારા બાપા કાંઈ ગરમા ગરમ શીરો ફાટીને હાથમાં આવે.
શીરો ભૂલાઈ ગયો, શીરો ભૂલાઈ ગયો ઉતરવા.
પૂછીને જાઓ બેટા,
પગથિયાને પૂછીને હાલજે બેટા.
નકર આમાં પડશું તો બાપા આ બધું ખોજી જાય.
કોઈ દી રાતમાં આવી ગઈ.
હવે તો મારા બાપ હાથ અમારે ઘડી હોલ્ટ લઈ લેવી તો કેમ રે?
બોલ, હવે હેઠું આમ તો આવી ગયું છે, તળિયું દેખાઈ ગયું છે. બરાબર, ગરમા ગરમ શીરે ભૂલાઈ ગયું, બધી પૂરાઈ ગયું.
હવે તો ગરમા ગરમ ચીરો, ગરમા ગરમ ચીરો પૂછીને આપ બેટા.
બે જણા ભાગી જશે, બે જણા ફોટોશૂટ કરે.
બે જણા તો
તો મિત્રો હવે આપણે હેઠા ઉતરી જશે એમ જોઈ શકો છો.
આવી ગયા એકા.
હેઠ આવી જા,
હવે તો પટ્ટી ગળે આવી ગઈ છે. અરે ઘડી ખતરા થઈ ગયો.
પાદી પાદી ખૂબ થઈ ગઈ.
અવાજ વી ગયો છે. હવે
હજી બે
વાયલેશન વાયલેશન
ડુંગરો દેખાય છે, અમે ત્યાં સીડા હતા કાં
ગરમા ગરમ શીરો બની ગયો છે ને ઓળો બનાવવાનો બાકી છે. બે જણા જશે ઓળો બનાવવાના. આગળ
એક બે જણા તો ખોવાઈ ગયા છે, લાપતા થઈ ગયા છે,
બે જણા ઓળો બનાવશું કરે.
લાપતા કોમેન્ટ મારતા
લાપતા થઈ ગયા, લાપતા.
મિત્રો, તમે જોઈ શકો છો આપણો છે બણુભા ડુંગર.
ફોને નથી લાગતો બાપુ,
અહીંયા ટોસી સીડા છે.
તમે જોઈ શકો છો મિત્રો, કૂતરા બે રમતડી કરે છે અને મહિનો આવે ફાધર.
આ અમારા ભોપીભાઈ
હાય ગાઈસ, તો હવે હેઠા ઉતરી જશે, પૂરું થઈ ગયું સાવ. સાગર સાગરની કોમેન્ટ લ્યો કહો.
અમારા પગે કામ નથી કરતા. ધ્રુવ સમજો,
મારે થાય છે ને સાગર કોમેન્ટ.
સાગરભાઈના તો ડોળા ઉપર ચડી ગયા છે, ડોળા ઉપર ચડી ગયા છે, ડોળા ઉપર ચડી ગયા છે. હવે તો કઈ દઈ છૂટતી નથી, ભીખાન તરસ્યા ઠોકાઈ ગયા છે.
હજી બે જણા ઉપર છે. હવે કેદી હેઠા હવે કોને ખબર, બે જણા થાવ લાપતા જ થઈ જાય, ક્યાં ગયા કોને ખબર. એમાં શું કહેવા માંગશો ભોપીભાઈ?
હું કેવું, એ આવતા નથી ને ફોન લાગતો નથી.
તમારે કઈ કોમેન્ટ મારી?
હવે તો અમારથી કાંઈ લાગે એમ નથી.
કોમેન્ટો કઈ નથી લાગે હવે બાબા, વધુ કોમેન્ટ ભરાઈ ગઈ બહુ.
રાહુલભાઈ ફોન લગાડે છે.
ગરમા ગરમ શીરો ને બકાઈનો શીરો.